રમેશભાઈ, ખુશ તો બહુ છું, પણ પૂરેપૂરો સંતુષ્ટ નથી, કારણ કે ये तो सिर्फ झांकी है. ઓપરેશન સિંદૂર तो सिर्फ झांकी है, મહેંદી और હલ્દી અભી બાકી है. એટલા માટે કે આપણા છવ્વીસ નિર્દોષ નાગરિકો જે મૃત્યુ પામ્યા, જેમના ધર્મ પૂછી પૂછીને, કપડાં ઉતારીને, એક ચોક્કસ ધાર્મિક વાત બોલાવડાવવાનો પ્રયાસ કરીને માર્યા છે. આપણે એ રીતે નથી માર્યા, આ આપણા સંસ્કાર છે. પણ કેટલાને માર્યા આપણે? બસો, ત્રણસો, છસો, આઠસો. બીજા ઊભા થશે. હજી આપણે એના ચાલીસ પચાસ સૈનિકોને નથી માર્યા. આપણે મિલિટરી બેઝ ઉપર હુમલો નથી કર્યો. જ્યાં સુધી લાહોરના પંજાબી સૈનિકોની લાશ કોફિનમાં બંધ થઈ અને લાહોરના ઘરોમાં નહીં પહોંચે ને, ત્યાં સુધી ખતરો ટળતો નથી. આ તો બિચારા અભણ, માસૂમ જેહાદી છોકરાઓ છે, ટીનેજર, જે ભણેલા નથી. એને મઝહબી જનૂન પીવડાવી પીવડાવી અને આપણી પર છોડી મૂકવામાં આવે છે. એ લોકોને ખબર જ નથી કે આનાથી શું થવાનું છે. આપણે એવા બસો, ચારસો, છસોને મારીને કોઈ મોટો લાભ નથી મળ્યો. હવે મેજર સ્ટ્રાઇક્સ તો થાય. હું તો કહું છું, ભગવાન અથવા તો અલ્લાહ પાકિસ્તાન આર્મીને દુર્બુદ્ધિ સુઝાડે અને એ લોકો સામે રિટેલિએટ કરે અને પછી ઇન્ડિયન આર્મી મોટો એટેક કરે ને, ત્યારે હું સંતુષ્ટ થઈશ. ત્યારે હું કહીશ કે મોગેમ્બો ખુશ હુઆ.